Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ પ્રમુખ ભૂમિ સોસાયટીના બંધ મકાનમાં આગ લાગતા આસપાસના લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ કરવામાં આવતા જીઆઈડીસી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવ્યો હતો. Vadodara શહેરમાં ઉનાળાની શરૂઆતે શરૂ થયેલ આગ લાગવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં બુધવારે શહેરના બે જુદા જુદા વિસ્તારોમાં આગ લાગવાની ઘટના બની હતી. પ્રથમ ગાજરાવાડી વિસ્તારમાં ખુલ્લા મેદાનમાં પડેલા કચરામાં આગ લાગી હતી, જે બાદ નમતી સાંજે તરસાલી વિસ્તારમાં આવેલ વિસ્તાર નગરની પાસેના પ્રમુખ ભૂમિ સોસાયટીના એક મકાનમાં આગ લાગી હતી. જોકે આ મકાન બંધ હોવાથી આસપાસના પાડોશીઓએ તાત્કાલિક આ બનાવ અંગેની જાણ ફાયર વિભાગને કરતા જીઆઈડીસી ફાયર સ્ટેશનના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સદનસીબે કોઈ હાજર નહીં હોવાથી જાનહાનિ થતા ટળી હતી, જ્યારે ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાયું છે.